વીકેન્ડ વિન્ડો દ્વારા પચીસથી સત્યાવીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ લેવિસ ગ્રીન ખાતે વીકેન્ડ વિન્ડોનું આયોજન કરવામાં આવ્યું છે, જે બપોરે પાંચ વાગ્યાથી મોડી રાત્રિ સુધી ચાલુ રહેશે. આ ઇવેન્ટમાં દુબઈ, મુંબઈ, અમદાવાદ, પુણે, બેંગ્લોર વગેરે જગ્યાએથી ડિઝાઇનર્સ ભાગ લીધો છે. આ વખતે અયોધ્યાનું ફેમસ બેન્ડ કારવાન સૌ પ્રથમવાર ગુજરાતમાં વીકેન્ડ વિન્ડો ખાતે પરફોર્મ કરશે. વીકેન્ડ વિન્ડોના સ્થાપક મીરા અંબાસના શાહ અને હર્ષિત શાહે જણાવ્યું કે આ ઇવેન્ટમાં બસોથી વધુ રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય ફેશન ડિઝાઇનર્સથી પચાસથી વધુ બાળકો માટે આ વર્કશોપ અને વીસથી વધુ રાઇડ્સ, પાંત્રીસથી વધુ આર્ટિસ્ટના લાઈવ પરફોર્મન્સ, લાઈવ ડાન્સ, વિવિધ વાનગીઓ, live D J, flash mob, Zumba performance, N G O stall, art અને ક્રાફ્ટને લગતા સ્ટોલ્સ અને કોમેડિયન્સ દ્વારા પરફોર્મન્સ જેવી અનેક વસ્તુઓ એક જ જગ્યાએ જોવા મળશે.
અંબાસના શાહ છે અને વીકેન્ડ વિન્ડોની કો ફાઉન્ડર છું. મારા હસબન્ડ હર્ષિત શાહ અને અમે વીકેન્ડ વિન્ડો સાથે ચલાવીએ છીએ. આ ત્રણ દિવસનું આયોજન છે, સાંજે ચાર થી રાત્રે અગિયાર, આજે, કાલે અને રવિવારે.
કેટલા સ્ટોલ છે અને કયા પ્રકારના સ્ટોલ આયોજિત છે?
બસો થી વધારે સ્ટોલ્સ છે અને આખા ઇન્ડિયામાંથી બહુ જ બધી નાની નાની હોમગ્રોન બ્રાન્ડ અહીંયા સ્ટોલ્સ લીધા છે. એટલે જે સ્ટોલ્સ આપણે ઇન્સ્ટાગ્રામ પર જોઈએ છે, પણ જે અમદાવાદમાં ઇઝીલી અવેલેબલ નથી, એ બધી બ્રાન્ડના સ્ટોલ્સ છે અને ફૂડમાં પણ વીસથી વધારે સ્ટોલ્સ છે. બહુ જ બધી એક્ટિવિટીઝ છે, વર્કશોપ છે, છે અને બહુ જ બધી મોજ મસ્તી છે.
અમદાવાદ
આ આયોજન અમે અમદાવાદમાં તેર વર્ષથી કરીએ છીએ. આ બત્રીસમું એડિશન છે વીકેન્ડ વિન્ડોનું અને આ તેર વર્ષથી અમદાવાદ બહુ સરસ રીતે અમને પ્રેમ આપે છે.
અમદાવાદની જનતાને શું નવું જોવા મળશે તમારા વીકેન્ડ વિન્ડોમાં?
અમદાવાદની જનતા પાસે અમદાવાદમાં કરવા માટે બહુ જ લિમિટેડ ઓપ્શન્સ છે વીકેન્ડ પર. એટલે તમારે તમારા બચ્ચાઓને બહાર લઈને જવું હોય, તમારે એમને એમ ફરવા નીકળવું હોય તો રવિવારે યા તો તમે મોલ યા તો તમે કોઈ અ, ખાવા પીવાની જગ્યા પર જાઓ છો. વીકેન્ડ વિન્ડો પર આવો તો નાના છોકરાઓ માટે પણ એક્ટિવિટીઝ છે, શોપિંગ પણ છે, ફોટોબૂથ પણ છે, મ્યુઝિક પણ છે. એટલે ચાર પાંચ કલાક તમે આરામથી એન્જોય કરી શકશો ફેમિલી સાથે અને હેંગઆઉટ કરી શકશો અને બહુ જ બધા ફોટો પાડીને યાદો કરી શકશો કે જે તમે આવતા વર્ષે એન્જોય કરી શકશો.